Junagadh ટેકાના ભાવે મગફળી ખરીદમાં ભ્રષ્ટાચારના આરોપ સામે આવ્યા છે. માણાવદરના ભાજપના ધારાસભ્યનો આક્ષેપ છે. ઉચ્ચ કક્ષાએ તપાસ કરવા ધારાસભ્ય અરવિંદ લાડાણીની માંગ છે. મહત્વનું છે કે ગુજકોમાસોલમાં અધિકારીઓ પર ધારાસભ્યનો આક્ષેપ સામે આવ્યો છે. મગફળી ખરીદી કેન્દ્રો પર બારદાન ન હોવાનો આક્ષેપ છે. સરકાર દ્વારા જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવા માંગ કરાઈ છે.
ગુજરાત સરકાર જ્યારે મગફળીની ખરીદી માટે ઓનલાઈન ચાલુ કરેલ ત્યારે માણાવદર તાલુકામાંથી અંદાજિત 6200થી વધુ ખેડૂતોએ મગફળી માટેની ઓનલાઈન કરેલ. ત્યારબાદ જ્યારે સરકાર દ્વારા જે એજન્સીઓ નીમવામાં આવી ત્યારે શરૂઆતમાં માણાવદર તાલુકામાં બે મંડળીઓને આ ખરીદી માટેની માન્યતા આપેલ. ત્યારબાદ આ ખરીદી બારદાનને કારણે ધીમી ચાલતા અમોએ સરકારશ્રીમાં રજૂઆત કરી અને વધારાની બે મંડળી ચાલુ કરવાની માગણી કરેલ, જે સરકારે મંજૂર રાખી અને માણાવદર તાલુકામાં કુલ 4 સંસ્થાઓ મારફત મગફળીની ખરીદી ચાલુ કરેલ હતી. જ્યારે વધારાની બે મંડળીની મગફળી ખરીદી ચાલુ કરવાની થઈ ત્યારે આ બંને મંડળીઓને 600 આસપાસનું મેપિંગ આપી અને ખરીદી ચાલુ થયેલ. આ બંને પાછળની મંડળીઓ જે હતી 3 નંબર અને 4 નંબર, એની ખરીદીનું જે મેપિંગ પૂર્ણ થતા ફરીથી માગણી કરતા ક્રમ નંબર 1 વાળી જે સંસ્થા છે, જે માણાવદર બાંટવા તાલુકા ખરીદ વેચાણ સંઘ જે છે, તેમાંથી મેપિંગ કાપી અને 200 200 3 અને 4 ને આપેલ. જે 2 નંબરની મંડળી જે છે, જે સંસ્થા ખરીદ કરે છે, આ ક્યાંક ને ક્યાંક ગુજકો માસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય. આ ગુજકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી.